AMC plot, અમરનાથ એમીનન્સની સામે, શ્રીધર ઉપવન, વસ્ત્રાલ, અમદાવાદ ખાતે તારીખ 16 માર્ચ રવિવારથી 25 માર્ચ મંગળવાર સુધી રામની વાતુના શીર્ષક સાથે સુંદર રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આર્યન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કથાના વક્તા પરમ પૂજ્ય પ્રાધ્યાપક શ્રી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રી છે. આ કથાના આયોજકોએ આપણી ભારતીય સનાતન સંસ્કૃતિને લોકો સુધી પહોંચાડવાની સાથે સાથે ધર્મજ્ઞાનની અને શિક્ષણના પણ ખૂબ જ સરસ અને ઉમદા હેતુ સાથે આ કથાનું આયોજન કરેલ છે. આ કથાના મુખ્ય આયોજકો સ્નેહ બિલ્ડકોમ છે. આ કથાના આયોજનનું મુખ્ય હેતુ ભગવાન પરશુરામ શિક્ષણ સહાય યોજના દ્વારા કોઈ પણ સમાજના જરૂરિયાતમંદ એટલે કે નચિકેતા તેજસ્વી વિદ્યાર્થીઓને ભારતમાં રહીને ઉચ્ચ અભ્યાસને સંપૂર્ણ કરવા સુધીનો આર્થિક સહાય કરવાનો છે. આ કથામાં વિવિધ ધર્મ અને સંસ્થાના સંતો મહંતોની પણ ઉપસ્થિતિ અને આશીર્વાદ તથા પ્રવચનોનો લાભ પણ જાહેર જનતાને મળવાનો છે. આ સંપૂર્ણ આયોજન લાભ અને પરમ આનંદ લેવા માટે આર્યન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ધર્મપ્રેમી જનતાને જાહેર આમંત્રણ આપવામાં આવે છે. આ આયોજનની અન્ય જાણકારી આયોજકો દ્વારા અમારી ચેનલને આપવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોત્રા, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે વસ્ત્રાલ વિસ્તાર ખાતે માધવ ફાર્મ છે તેની બાજુમાં આવેલા છીએ. અહીંયા રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી પાસે આકાશભાઈ પટેલ છે, જે આર્યન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી છે અને ગુજરાત સભ્ય સમાજના જે કન્વીનર શ્રી છે. તો આપણે તેમની પાસેથી વિશેષ માહિતી આ રામકથા વિશે જાણીશું. શું કહેશો, આજનું જે રામકથાનું આયોજન છે તેના વિશે વિશેષ માહિતી?
આમ તો અમારી આર્યન ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા છે, જે 12 વર્ષથી યુવાનોને સાથે લઈને વિવિધ સામાજિક અને રાષ્ટ્રને પ્રેમને લગતી પ્રવૃત્તિઓ કરતી આવી છે. પરંતુ છેલ્લા 2 વર્ષથી અમે ઉચ્ચ શિક્ષણ અભ્યાસ માટે કોઈ પણ સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હોય, તેજસ્વી એટલે કે નચિકેતા વિદ્યાર્થીઓ, એના શિક્ષણ સહાય માટે આ રામકથાનું આયોજન કરીએ છીએ. 2 વર્ષ પહેલાં પણ આ રામકથાનું આયોજન કર્યું હતું, જેના કારણે અત્યારે 9 જેટલા નચિકેતા વિદ્યાર્થીઓ ઓલરેડી અભ્યાસ કરે છે અને અમારા સંસ્થામાંથી એમને સહાય જાય છે. આ વખતે બી જે રામકથાનું આયોજન કર્યું છે એ શ્રી રામની વાતુના નામે આયોજન કર્યું છે અને આ શ્રી રામની વાતુના આયોજનમાં અત્યારે હાલ રોજ અહીંયા સનાતન ધર્મના પ્રચાર પ્રસારના આ કથાના માધ્યમથી થાય છે. સાથે સાથે અમે 1.5 મહિના સુધી શ્રી રામ ભગવાનનો રથ પણ ફેરવ્યો હતો, અયોધ્યાથી અખંડ જ્યોત લાવ્યા હતા અને અત્યારે હાલ જે વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે બી આમાંથી આશરે 100 જેટલા વિદ્યાર્થીઓ ભણી શકે એવી વ્યવસ્થા અમે આમ કથાના માધ્યમથી કરવાના છીએ.
આ સિવાય આર્યન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કેવા કેવા કાર્યો થાય છે, ભવિષ્યમાં શું કરવાના છો અને જે પણ વર્ષ દરમિયાન કાર્ય થતા હોય તેના વિશે માહિતી.
એ કહ્યું કે આમ તો ઘણી બધી જે સપોઝ કે 15 ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ જન્મજયંતિ હોય, આવા રાષ્ટ્રપ્રેમને લગતા કોઈને કોઈ આયોજનો કરતા હોય છે. સ્વચ્છતાને લગતા પણ આયોજનો ઘણા બધા અમે કર્યા છે, પરંતુ અત્યારે હાલ અમે મેન પ્રાયોરિટી શિક્ષણને આપીએ છીએ અને આવનારા ટાઈમમાં પણ દર 2 વર્ષે આ શ્રી રામની વાતોના માધ્યમથી જ આ વખતે ગયા વખતે 9-10 વિદ્યાર્થીઓને સહાય કરી શકીએ, આ વખતે 100 વિદ્યાર્થીઓને, આવનારા સમયમાં એ આંકડો વધતો જશે. કોઈ પણ સમાજના હોય, ભારતભરમાં કોઈ પણ જગ્યાએ અભ્યાસ કરવો હોય અને નચિકેતા તેજસ્વી વિદ્યાર્થીઓ હોય, જરૂરિયાતમંદ હોય, તો તમામને જ્યાં સુધી ભણી ના રહે ત્યાં સુધીનો સંસ્થા અમારો ખર્ચ ઉઠાવે, અમારી સંસ્થા એમનો ખર્ચ ઉઠાવે છે. અને અત્યારે હાલ જે આ 9 દિવસનું આયોજન છે એમાં એક વિશેષતા એ પણ છે કે અમે 9 દિવસ દરમિયાન આપણે માનનીય મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબે 9 દિવસ માટે પ્રકૃતિના રક્ષણ માટેની એક પ્રતિજ્ઞાઓ લેવડાવવાનું કહ્યું છે. એ પ્રતિજ્ઞાઓ પણ અહીંયા કથાના ધર્મ મંચ ઉપરથી લેવડાવવામાં આવે છે.
કથા રાખી છે તેનું આયોજનમાં કેટલો સમય ગયો હતો, કેટલા ભક્તો આમાં ભાગ લે છે અને કેવું પ્રોત્સાહન ને કેવો પ્રતિસાદ લોકોનો મળી રહ્યો?
આમ તો લગભગ 4-5 મહિનાથી અમે બધા યુવાનો આયોજનમાં લાગેલી છે. આની મહત્વની વિશેષતા એ છે કે સર્વે યુવાનો આ આયોજન કરી રહ્યા છે અને વડીલોનો માર્ગદર્શન સાથ સહકાર છે. અને અત્યારે રોજ 5 થી 6 હજારો લોકો અહીંયા ઉપસ્થિત હોય છે, શ્રોતાગણો, ભક્તગણો, સાથે જ 250 જેટલા રામસેવકોની ટીમ આમાં કામે લાગેલી છે અને પૂરા સમર્પણ ભાવથી જય શ્રી રામના નારા સાથે તેમજ પરિવારની ભાવના સાથે બધા કાર્ય કરી રહ્યા છે.
અચ્છા, તમારા ટીમ મેમ્બર કેટલા છે અને આજે આર્યન ચેરિટેબલ ટ્રસ્ટ છે કેટલું જૂનું છે?
આર્યન ચેરિટેબલ ટ્રસ્ટ તો 12 વર્ષ જૂનું જ છે અને ટીમમાં આમ કોર કમિટીમાં અમે 7 સભ્યો છીએ અને સાથે સાથે સંસ્થાની અંદર આપણે 1000 જેટલા સભ્યો જોડાયેલા છે.
લોકોને કઈ સંદેશ આપવા માંગશો?
બસ ખાસ સનાતન ધર્મને પ્રચાર પ્રસાર માટે જો યુવાનો અમે જેમ લાગીએ છીએ એમ ઠેર ઠેર જો યુવાનો લાગી પડે તો ક્યાંય એનો વિકલ્પ બચતો નથી. અને ધર્મના પ્રચારની સાથે આ સ્ટેજને અમે સમાજ સેવાનું માધ્યમ બનાવ્યું છે શિક્ષણના માધ્યમથી, કે શિક્ષણના સહયોગ થકી. સાથે જ ગઈકાલે બી એક મનીષભાઈ વઘાસિયા મોટિવેશનલ વક્તાનું એક આયોજન થયું હતું, ખૂબ સરસ મજાનું, કે જે રામકથા એટલે શું કે પરિવારની ભાવના, તો પરિવારોત્સવના નામે આયોજન કર્યું હતું, એમાં પણ ખૂબ સારા લોકોનો સહયોગ અમને મળ્યો.
ધન્યવાદ. તો આ હતા ભાવેશભાઈ પટેલ, જે આર્યન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી હતા. તેમના દ્વારા ખૂબ જ સુંદર પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ કરીને રામકથાની સાથે સાથે જે શિક્ષણ પ્રત્યે તેમની જાગૃતિ ફેલાવવાની અને લોકોને સહાયરૂપ થવા માટે તેઓ સતત પ્રયત્નશીલ રહેતા હોય છે અને સતત તેમના દ્વારા ટ્રસ્ટ દ્વારા ખૂબ જ ઉમદા પ્રકારની કામગીરી, સેવાકીય કાર્ય તેમના દ્વારા કરવામાં આવતું હોય છે. અમે પણ અહીંયા આવ્યા, અમે પણ ધન્યતા અનુભવી. આપ પણ અહીંયા વસ્ત્રાલ ખાતે માધવ ફાર્મની બાજુમાં આવીને રામકથાના આયોજનનું વિશેષ લાભ લો. તેમના ટીમ દ્વારા જે પણ કાર્ય કરવામાં આવે છે તેમની મુલાકાત લો અને તેમના ટ્રસ્ટની વિશેષતા એ છે કે હંમેશા તેઓ સતત લોકોને હેલ્પફુલ, મદદરૂપ થતા હોય છે. તો આપ પણ અહીંયા આવો અને કથાનો લાભ લો. હું કૌશિક ગુણોતર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.